ભુજમાં આજે બકરી ઈદની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઈદગાહ મસ્જિદ પર નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગલે લગાડી ઈદ મુબારક પાઠવ્યું હતું અને ઠેર ઠેર કોમી એકતાના દર્શન પણ થયા હતા. આજરોજ ભુજની મોટી ઈદગાહ ખાતે મોટી સંખ્યામાં સાથે રહીને મુસ્લિમ બિરાદરોએ ઈદની ઉજવણી કરી હતી, નમાઝ અદા કરવામાં આવી હતી. સાથોસાથ ભારતભરમાં હિન્દુ મુસ્લિમની એકતા બની રહે અને ભાઈચારો વધે તેવી દુઆઓ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણીઓ ઈદગાહ પર ઉપસ્થિત રહ્યા હતા અને મૌલાના સૈયદ ખેરશા બાવા અને મૌલાના સલીમ કાદરી નો શાલ ઓઢાડી ફૂલહાર કરી સન્માન પણ કરવામાં આવ્યું હતું. સાથોસાથ પીએસઆઈ વાઘેલાનો પણ ફૂલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજેન્દ્રસિંહ જાડેજા પપ્પુભાઈનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ બિરાદરોએ ઈદ મુબારક પાઠવી સૌ કોઈને ઈદની શુભકામના પાઠવી હતી. મુસ્લિમ આગેવાનોમાં અલી મોહમ્મદ જત, જુમાભાઈ નોડે, અનવરભાઈ નોડે, ગનીભાઈ કુંભાર સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો અને ઈદની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા અલી મોહમ્મદભાઈ જતે જણાવ્યું હતું.
આજે ભુજ શહેર મધ્યે ખાસ કરીને મુખ્ય ઈદગાહ ઉપર ઈદ નમાઝ અને ખુતબો અને તકરીર કરવામાં આવી. ઉલમા ઇકરામ દ્વારા આજના અવસર રૂપે શુભેચ્છાનો સંદેશો અને અમન અને ભાઈચારાનો સંદેશો મૌલાના સાહેબ દ્વારા આપવામાં આવેલો. ઈદ ઉલ અઝહા છે એ કુરબાની માટેની અપીલ કરે છે, પણ કુરબાની આપણે સૌ જાનવરની કુરબાની કરીએ જ છીએ, પણ સાથે સાથે આપણા અંદર રહેલા જે કુરિવાજો છે એની પણ કુરબાની આપવી છે. આપણા અંદર ઘમંડ છે, આપણા અંદર અહંકાર છે, અભિમાન છે, એની પણ કુરબાની આપવી જોઈએ તો જ સાચી ઈદની ઉજવણી અને સાચી ઈદ ગણાય મારી દ્રષ્ટિએ. હું સર્વે હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓને, ભુજ શહેર અને કચ્છના ભાઈઓને મુખ્ય ઈદગાહ વતીથી તેઓને મુબારકબાદી પાઠવું છું અને ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે ઈદ નમાઝ કોણે પઢાવી અને શું દુઆ મગાવી?
હા, આજે તકરીર હતી એ મૌલાના સલીમ કાદરી સાહેબે પઢી અને જે ખુતબો હતો અને જે નમાઝ અદા કરાવી એ સૈયદ ખેરસા બાપુએ કરાવી. અને ખુતબામાં એમ કહેવામાં આવ્યું કે કુરબાની છે એ તમે કુરબાની આપો એવા કુરબાની આપો જે લોકોને ઉપયોગી થાય, લોક ઉપયોગી કુરબાની થવી જોઈએ. અને પોતાના અંદર જે મેં પહેલે કહ્યું તેમ પોતાના અંદર જે ખોટા રિવાજો છે જે એ દૂર કરો, એ જ એને જ કુરબાની કહેવાય. અને સમગ્ર શહેર માટે અને રાજ્ય માટે અમન અને ભાઈચારા માટેની દુઆ કરવામાં આવી અને તેમજ વરસાદ સારો પડે કચ્છમાં અને ભુજમાં એના માટે પણ દુઆ કરવામાં આવી હતી.